માતાજી, જય મહાદેવ. તો વાગી ગયા છે સવારના બાર. સવારે વહેલો ઉઠ્યો તો વિડીયો એડિટિંગ કર્યો, એડિટિંગ કરીને પછી ઊંઘ આવી ગઈ, પાછો ઊઈ ગયો અને હવે ઉઠ્યો ને છે. ભવ્યભાઈ કંઈ સ્કૂલે ગયા નથી, દાંડી મારી દીધી છે. આવું છે બધું. કાલ ખબર જ હતી કાં તો કંઈ સ્કૂલે જવાનો જ નથી. અને આજનો વિડીયો અપલોડ થઈ ગયો છે, જોવાનું ભૂલતા નહીં. અને આજ આખો દી મને બન્યા રહ્યો. ચાલો મહિલા પછી તમે રીલુને લાવો નહીં, પછી રીલુના ડાયલોગ મારો બધા બેઠા બેઠા. ઠીક આવી હતી, હેલિકોપ્ટર પડ્યા હતા. ખરા બપોરે ન હોય, સાંજે સાત વાગે આવજે. હા, સ્કૂલે નથી ગયો તો થાકી ન ગયો તું? હે, લાડવા બનાવ તો વ્લોગ જો છો.
બધું મારી પાસે એવો ટાઈમ ન હોય ને એટલે.
એમાં કાજુ મૂકી દો.
હા,
બરોબર છે. ગુંડો, એ ગુંડા, લીલું ગુંડો.
કોને જોઈ સી કાતર? કોને જોઈ એમ કહું તારે કા
હા એમ દેને.
નાનપણમાં કોઈ દી નહોતી રમી યાર ત્યાં.
અમારા બાપને પેટ પડીને આવું કઈ જોયું જ નહોતું.
ઠીક, એટલે રમે છો અત્યારે.
હા, શું પણ આ પ્લેન, આ છોકરો એક મારું લોહી પીજા આપ્યું તો ખરી પ્લેન. આયરું જોયું, આ શું છે?
બે નથી ગુંચું.
બોલો મેં શું છે? હાલો હવે જમી લઉં.
દહીં ભાત મેન્યુમાં લાડવા, ગણપતિ હાટુ લાડવા કર્યા ને આપણે હાટુ દહીં ભાત,
ઓલા ખસિયા હાટું
એની હાટુ શેમ્પુ રાખ્યું છે. માથા
એ શેમ્પુ શેમ્પુ. ઓ, મારા ફેવરેટ ભાત બનાવ્યા છે, તો ભાત ખાઈ લે થાળી ભરીને. જ્યારે તો હું ખાતો નથી, હવે થાળી ભરીને ભાત ખાઈ લઉં.
કાલ આખી ઓલી ઓલી શું કહેવાય, હલવાઈ ઉપાડી ગયા તા હોટલમાં, તો ખાતો નથી ખાતો નથી.
તો મારે પંજાબી નહોતું ખાવું એટલે મેં ભાત મંગાવ્યા હતા. હલવાઈ ભરીને આપ્યા તો શું કરું કે અપમાન તો ન કરાય અન્નનો.
આ મોજા બોજા તો કાઢ, યુનિફોર્મ તો કાઢ.
આઈ લાડુ.
કાજુ બધું અત્યારે
કેદી પણ હવે અત્યારે જ કાઢ, હાલ જલ્દી તો.
રેવા દે ને, ખાઈને કાઢજે ને ભાઈ, કઈ દે ખાઈને કાઢી, કઈ દે.
કાંઈ નહીં
બરાબર છે.
મજા
ગરમ છે.
દહીં રાખી દે.
હમણાં બિચારે રોવાની બહુ ટ્રાય કરી પણ આવડા જ ન આવ્યો. આરાધ્યા પછી રોવાની ટ્રાય કરતો પણ આવડા ન.
કા
બહુ આવ્યો બધા
પછી છેલ્લે છેલ્લે ભવ્ય શું કર્યું ખબર છે? પાણી વાળો હાથ કરી આવડા લગાડી દીધા.
પાણી આનું
એવું કર્યું તો હું
મેં
હા, કાઢેલું.
નહોતી ને એટલે નકર તો હું આનો વારો પાડ દઉં બધાય.
આ એને ઓલું એ ઓલું આરાધ્યા તે જ આપ્યું તું એને.
હા.
જો અમે કીધું એની આગળ નીચે ક્યાંથી આવી જાય, તમે લઈ લીધું ને તે રોજ બેઠો
સ્કૂલો લગાઈ આવ્યા જો આપણે નવા
લઈ તેને બંધ કરો.
જો નવો સ્કૂલ
હાલો હાલો જમી લઈ. નાઈન તો નીકળી ગઈ સાવનભાઈના ઘર બાજુ એની કેસેટ સાંભળવા. તો ચાલો હવે એને ઘરે જઈ અને એની હું કેસેટ છે સાંભળવી. ક્યારનો ફોન કરે જટાય જટાય જટાય, જોઈ હું છે એનું જટાય કરવી ચડાય. તો ફ્રી થઈ ગયા છે, નીકળી ગયા છે કામ પતાવવા માટે. અમે આ ક્યાં કબૂતર સર્કલ આવ્યું સાવલા.
કબૂતર જા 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 બાબુ, કબૂતર સર્કલ આવ્યો.
ઓ ભાઉ, કબૂતર સર્કલ આવલું.
જોવે પેલા કદુઓ
પાવલો જોવે ને, ઘણી વાર જોવે પાવલો. હો પાવલો અત્યારે બેઠલો છે કટરા ગામમાં બાપ દીકરો જોડે.
બરોબર છે.
બાપ દીકરો અરે બે
હાઈક તું મારા ભાઈ,
અહીંયા ટ્રાફિકમાં ક્યાં હાલવું ને મેટ્રો છે. આમાં નંદની સ્વીટ છે ને ઓલું મળતું છે કાજુ કતરી સાવન.
જગ્યા નથી અત્યારે ખાવાની.
સારું હાલો તો હાંકવી અમારું કામકાજ પતાવી.
થાય હાલતું જ થાય.
ભવ્ય કંઈક બનાવે છે પણ હું બનાવે તે ખબર નથી પડતી, પછી ખાવા પડશે ભાઈના પછી.
એ કોણ મકાન બનાવવાનું? બિલ્ડિંગ ટાઈપ બનાવવાનું મકાન તો કરો.
મકાન નહીં, બિલ્ડિંગ નહીં બનાવવાનું, મકાન બનાવવાનું.
ગયા છે પોણા બાર અને ભવ્ય છેલ્લી બે કલાકથી એકનું એક કામ કરે. બે નહીં પણ આમ તો ત્રણ કલાકથી, ત્રણ કલાકથી આ પ્રોજેક્ટ ઉપર મથે છે. પણ હું બને છે ને એ સુધી મને ખબર નથી પડતી. આમાં આ તું બનાવે છો હું
અલગ પ્રકારનું ઘર.
અલગ પ્રકારનું ઘર, આટલું તો એ વેસ્ટ ગયું બધું. પછી હાંધો મળતો નથી. આ મકાન કઈ પ્રકારનું બનશે એનું? આ તો ખુલી ગયું મકાન.
આયા.
જોઈએ હવે ખુલે કે ઓલા બને કે ન બને. બાર તો વાગી ગયા છે. કમસે કમ આનું કન્સ્ટ્રક્શન કામ નવ વાગ્યાનું હાલે છે. હજી પછી તું હતી, હજી હું ખબર કેટલા વાગ્યા સુધી હાલે. એક વાગ્યા સુધી હાલશે તો કાંઈ નહીં, તારું મકાનનું કામકાજ પતે એટલે તું હુવા વહી આવજે. Okay.
One hour later.
રાતનો એક હું જાગીને પાછો બહાર આવ્યો છે, ભવ્યનું કન્સ્ટ્રક્શન ક્યાં પહોંચ્યું? તો આટલી સરળ વેસ્ટ થઈ ગઈ છે અને હજી એનું મકાન અહીંયા જ પહોંચ્યું છે.
પાછું વીખીને મને એવું તો ક્યાં પોગે?
હુઈ જા ભાઈ તું, આ ભેગું નહીં થાય આપણું. એ તને કહું,
આ પૂજા ગોસ્વામી છે આનું.
ભવ્યરાજ ગોસ્વામીનો તંબુરો બનતો જ છે નહીં. એટલી સલટ એવું બગડી ભવ્યરાજ ગોસ્વામીએ.
આવું છે ક્લિપ પર બોલાશે.
હા, જોઈએ હવે બને છે કે નહીં, કે મને તો આવે છે ફૂલ ઊંઘ, હું તો હોઈ જાઉં અને આવું હોય તો આવે. તો વાગી ગયા છે રાતના દોઢ અને ભવ્યભાઈનું મકાન બનાવતા હતા, પણ મકાન કંઈ સક્સેસફુલ બન્યું છે નહીં. અને પેલા થાકીને હોઈ ગયો છે, પણ મન તો જ લાગતો સૂતો હોય એવું. હવે નક્કી મોબાઈલ ઘુમેડાતો હોય. બાકી હું એવો મારો શોખ હોય. જોયું જોયું આવું છે બધું. તો આજે રીલ્યુ આવ્યો હતો હું, ચાલો મારે કામ પતાવવા ગયો હતા જરૂરી, એટલે બ્લોગમાં જરૂર કે બતાવ્યું છે નહીં, પણ એવા બધા હાસ્ય મજાના ખેલ છે, તમે જોવાનું ભૂલતા નહીં. આજનો બ્લોગ, નાના બ્લોગને અહીંયા જ વિરામ આપીએ. આવતીકાલે ફરી મળશું એક નવા બ્લોગ આવે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.